થરાદના વાડિયા ગામની સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી અગરબત્તી માં અંબાના ચરણે અર્પણ કરવામાં આવી.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વાડિયા ગામની બહેનોએ જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી એક નવી શરૂઆત કરી છે, જેમાં તેઓએ સખી મંડળ રચીને તેમાં અગરબત્તી બનાવી અંબાજી ખાતે જગતજનની મા અંબાના ચરણોમાં અર્પણ કરી વાડિયા ગામની મહિલાઓ દ્વારા આત્મનિર્ભરતાની દિશામાં નવી શરૂઆત કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલ દ્વારા વાડિયા ગામની બહેનો દ્વારા બનાવેલી અગરબત્તીના ઉત્પાદનને મંદિર ટ્રસ્ટ અંબાજી દ્વારા નિયમિતપણે વેચાતી લેવાની ખાતરી આપવામાં આવતા મહિલાઓમાં ખુશી અને આત્મસન્માનની નવી લહેર જોવા મળી છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું વાડિયા ગામ તેની પરંપરાગત ઓળખ મિટાવી સમાજની મુખ્યધારામાં મક્કમતાથી આગળ વધી પોતાની નવી ઓળખ ઊભી કરવા તરફ આગળ વધી રહ્યું છે. આત્મસન્માનની દિશામાં ઉઠેલા આ કદમોને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, ટીમ બનાસકાંઠાનો સંપૂર્ણ સાથ સહકાર સાંપડ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણથી વાડિયા ગામની વાસ્તવિકતામાં ધરમૂળથી પરિવર્તનની શરૂઆત થઈ છે. તાજેતરમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ અને જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેએ વાડિયા ગામની મુલાકાત કરી હતી, જેમાં તેઓએ ગામની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને ગરિમાપૂર્વક જીવન જીવવા પ્રોત્સાહન અને જરૂર પડે ત્યાં તમામ મદદ કરવાની ખાતરી આપી હતી. વાડિયા ગામમાં નિયમિત રીતે પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આંબલિયા નિયમિત રીતે મુલાકાત લઈ બહેનો અને બાળકોના જીવનમાં પરિવર્તન આવે એ માટે પ્રયત્નશીલ છે. યુનિસેફની ટીમે પણ ગામની મુલાકાત દરમિયાન ધાત્રી માતાઓ, ગર્ભવતી બહેનો, કિશોરીઓને આરોગ્ય અને પોષણ વિશે સમજણ આપી હતી. બહેનોને આર્થિક ઉપાર્જન થકી આત્મનિર્ભર બનાવવા માટે Rural Self Employment Training Institute સાથે સંકલન કરી સખી મંડળની સાહીઠ બહેનોને અગરબત્તી બનાવવાની તાલીમ આપવાનું નક્કી કરવામાં આવ્યું અને આર એસ ઈ ટી આઈ દ્વારા તારીખ નવ ડિસેમ્બરથી ચૌદ ડિસેમ્બર સુધી મહિલાઓને અગરબત્તી બનાવવાની છ દિવસ માટેની તાલીમ આપવામાં આવી હતી, જેમાં વાડિયા ગામની સખી મંડળની બહેનો દ્વારા બનાવવામાં આવેલી અગરબત્તીનું શ્રી વાડિયા અગરબત્તી બ્રાન્ડનેમથી વેચાણનો શુભારંભ સોળમી ડિસેમ્બરથી પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજીથી કરવામાં આવ્યો છે. વાડિયા ગામની બહેનો દ્વારા બનાવેલી અગરબત્તી સૌ પ્રથમ જગતજનની મા અંબાના ચરણે અર્પણ કરી ગામની બહેનોએ આત્મનિર્ભર બનવાની દિશામાં એક નવી શરૂઆત કરી છે. થરાદ તાલુકામાં ભારત સરકારના નીતિ આયોગ દ્વારા એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત સખી મંડળ બનાવવાની કામગીરી અન્વયે વાડિયા ગામની બહેનો દ્વારા આઠ સખી મંડળ બનાવવામાં આવ્યા છે અને બાકીની બહેનોને પણ એમાં જોડાવા પ્રયત્નો ચાલુ છે. તો બાકીની બહેનોને R S E T I દ્વારા પશુપાલન અને સાબુ ફિનાઇલ બનાવવાની તાલીમ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવનાર છે, જેના થકી મહિલાઓ તેમનો પરંપરાગત દેહ વ્યાપારનો વ્યવસાય ત્યજી આત્મસન્માન સાથે જીવી શકશે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આજે શ્રી વાડિયા અગરબત્તી ખરીદી બહેનોની મહેનત, લગન અને તેમની આત્મનિર્ભર બનવાની અનોખી પહેલને બિરદાવવામાં આવી હતી. તો અંબાજી આવતા લાખો શ્રદ્ધાળુઓ આ અગરબત્તી ખરીદશે, જેમાંથી વાડિયા ગામની બહેનોની આર્થિક સદ્ધરતા અને આત્મસન્માન વધશે તેમજ લાખો કરોડો લોકોની શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર સમા શક્તિપીઠ અંબાજીમાં શ્રી વાડિયા અગરબત્તીની સુવાસ પથરાશે તેમજ મહિલાઓને સતત પ્રોત્સાહન અને પ્રેરણા મળી રહેશે, જેથી વાડિયા ગામની બહેનો રોજગારી મેળવી આત્મસન્માન સાથે જીવન નિર્વાહ કરી શકશે. અત્રે નોંધનીય છે કે ટીમ બનાસકાંઠા દ્વારા વાડિયા ગામની સમસ્યાઓ, મુશ્કેલીઓ અને તકલીફોના નિવારણ માટે પીવાના પાણીના બોરનું નિર્માણ, શાળાનું મકાન, આંગણવાડી મકાન, શૌચાલય, મકાન સહાય, પાણીની પાઇપલાઇનથી નજીકના ભવિષ્યમાં ઘરે ઘરે પાણી જેવી વિવિધ રજૂઆતોનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવ્યું છે. તેમજ શાળાના બાળકો જે અગાઉ શેડમાં બેસીને ભણતા હતા તેમના માટે તાત્કાલિક ચાર ઓરડાની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. વાડિયા ગામના સર્વાંગી વિકાસ અને આત્મનિર્ભરતા માટેના તંત્રના પ્રયાસો સાથે સાથે વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી તેમજ સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા પણ બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે તમામ મદદ માટે આશ્વસ્ત કરવામાં આવ્યા છે. વિવિધ સામાજિક સેવાભાવી સંસ્થાઓ અને અગ્રણીઓના પુરુષાર્થ અને શુભ આશયથી આગામી સમયમાં વાડિયા ગામની વાસ્તવિક ઓળખ વિકસિત વાડિયા તરીકે પ્રસ્થાપિત થશે એવું ચોક્કસ કહી શકાય.
તો પહેલું અમારું ગ્રુપ આઈસરી ખોડિયારનું છે અને કાજલબેને અમારી બહુ મદદ કરી છે. અમારા ગામમાં આવીને પહેલાં અગરબત્તીની તાલીમ અમને શીખડાવવામાં આવી છે. શારદાબેનનો પણ બહુ બહુ આભાર. એ અમારા ગામમાં વીસ વર્ષથી કામ કરે છે અને એ બેનને લાયા ને એ માટે અમને અગરબત્તીની તાલીમ શીખડાવી છે, પણ અમારા માટે બહુ સારું છે.
લાભ પાંચમના દિવસે આ ટીડીઓ બેન અમારા ગામમાં આવ્યા હતા. ગામમાં આવીને પછી કલેક્ટર સાહેબ બીજા સાંગાથી ચાર પાંચ સાહેબો બીજા પણ આવ્યા હતા. અમને અગરબત્તીની તાલીમ આપી. અગરબત્તીની તાલીમ આપી એટલે બહેનો અમારી મંડળ બનાવ્યું. મંડળ પણ અમારું દસથી દસ દસ જણાનું ગ્રુપ છે અને અમે સવાઈસિંહ ગ્રુપમાંથી આવેલા છીએ. તો અમારે ખૂબ ખૂબ અમારા બેનનો આભાર.
શું નામ છે તમારું?
અમારા મારું નામ ભીખીબેન, આ કાજલબેન અમારા ગામમાં આવ્યા. અમારા ગામમાં ખૂબ કલેક્ટર સાહેબ પણ એમની સાથે આવ્યા અને બેનનો ખૂબ ખૂબ આભાર અમારો.
મારું નામ શારદાબેન ભાટી છે, સામાજિક કાર્યકર. થરાદ તાલુકાના વાડિયા ગામમાં બે હજાર એકથી કામ કરું છું અને ત્યાં અલગ અલગ સંસ્થાઓ પણ જોડાઈ અને કામ કરે. સરકારશ્રી પણ ઘણા બધા પ્રયત્નો કરી અને એ લોકો માટે ઘણું બધું કામ મળે અને ખેતીવાડી માટે એ બધું કામ કરી રહ્યા છીએ. પરંતુ આમાં લાભ પાંચમના દિવસે કે જે એક શુભ દિવસ હોય એ જ દિવસે અમે અમારા તાલુકા વિકાસ અધિકારી શ્રી કાજલબેન આંબલિયાને મળ્યા અને વાડિયા માટે વાત કરી અને કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ અમારા આખા તાલુકાના ટીમ સાથે બેને કીધું કે ના, પહેલી જ મુલાકાત હું ત્યાં લઈશ અને બેને પહેલી મુલાકાત લીધી અને અમારી બહેનો સ્વનિર્ભર બને એના માટે સખી મંડળ જૂથો બનાવ્યા. અત્યારે આમ તો અગિયાર જૂથો બની ગયા છે, આઠ એક્ટિવ છે અને બીજી બહેનોને પણ જેમ બહેને કહ્યું એ રીતના અમે અલગ અલગ તાલીમો આપવાના છીએ. અગરબત્તી એટલા માટે અમે પસંદ કરી કે બહેનો આમ ઇઝી હતી અને બની શકે એવી હતી, એટલે પહેલી અમે પહેલ કરી કે કેવું રહેશે અને એના લીધે અમને સફળતા મળી. અને બહેનોની ઈચ્છા હતી કે મા અંબાના આશીર્વાદ લઈ અને આપણે આપણો વ્યવસાય ચાલુ કરીએ. અને હું બે હજાર એકથી કામ કરું છું તો બહેનો અત્યારે બહેનો અને બાળકો માટે કામ કરું છું, એજ્યુકેશન માટે કામ કરું છું. અમારી આ વોલેન્ટિયર બહેનો છે અને બહેનનો અમને બહુ જ સપોર્ટ મળ્યો છે. અમારા અધ્યક્ષ સાહેબ શ્રી એ પણ અમને બહુ જ, સાંસદ સાહેબ પરબતભાઈ સાહેબ અને બધાની ખૂબ જ ત્યાં ઈચ્છા હતી કે તમે બહેનો છો એટલે તમે ત્યાં કામ કરી શકશો, એના માટે અમે ત્યાં ગયા અને સરસ મા અંબાના આશીર્વાદ મળ્યા.
મારા હાજર થયા પછી માનનીય વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરી સાહેબ અને માનનીય કલેક્ટરશ્રીનું સૂચન હતું કે વાડિયા ગામની બહેનો છે ત્યાં સામાજિક કાર્યકર્તા શારદાબેન પણ ખૂબ મહેનત વર્ષોથી કરી રહ્યા છે, તો એમના માટે જે પણ કંઈ થઈ શકે ત્યાંના સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ માટે, તો એના માટે મેં લાભ પાંચમના દિવસે રૂબરૂ મુલાકાત કરી હતી અને બહેનોને સખી મંડળ બનાવી અને એમને કોઈ તાલીમ આપીએ જેથી બહેનો ત્યાં આર્થિક રીતે નિર્ભર થઈ અને આગળ વધે. તો એ માટે અમે બહેનોને સમજૂત કરી અને ત્યાં અમે બહેનોના આઠ સખી મંડળના ગ્રુપો બનાવ્યા હતા અને ત્યારબાદ એ બહેનોને અમે આરસેટીના માધ્યમથી અગરબત્તી બનાવવાની તાલીમ આપી હતી. અને એ અગરબત્તીનું અમે ગઈકાલે જે તાલીમનું સમાપન થયું છે એના સંદર્ભમાં બહેનોએ જે આજે અગરબત્તી બનાવેલી છે, તો સૌથી પહેલાં બહેનોની ઈચ્છા હતી કે અમે મા અંબાના ચરણે અમે પહેલી અગરબત્તી અર્પણ કરીએ અને ત્યારબાદ અમે ધીમે ધીમે અમારો આગળ વ્યવસાય વધારીએ અને આત્મનિર્ભર બનીએ.
અત્યારે હાલ આ મુહિમમાં કેટલી બહેનો જોડાઈ છે અને આ અગરબત્તીનું વેચાણ ક્યાં થશે?
અત્યારે અમે શરૂઆતના તબક્કામાં સાહીઠ બહેનોને તાલીમ આપી છે. બીજા અલગ અલગ પાંચ ગ્રુપ બન્યા છે જેમાં અમે એને પશુપાલનની તાલીમ અને સાબુ ફિનાઇલ બનાવવાની તાલીમ આપવાના છીએ. અને અત્યારે આજે આજે પાંત્રીસ બહેનો એમના બાળકો સાથે અહીંયા ઉપસ્થિત છે. અને અત્યારે જે અગરબત્તીનું વેચાણ છે એમાં માન્ય કલેક્ટરશ્રી દ્વારા સૂચન કરવામાં આવ્યું છે કે શરૂઆતના તબક્કામાં જે પણ અગરબત્તીઓ બનાવવામાં આવશે તે અંબાજી ટ્રસ્ટ દ્વારા ખરીદી કરવામાં આવશે, જેથી બહેનોને પણ એમના અગરબત્તીના જે ઉત્પાદન થાય છે એમાં શરૂઆતમાં એમને પ્રોત્સાહન અને પ્રેરણા મળી રહે.
આ અભિગમની પ્રેમ પ્રેરણા તમને ક્યાંથી મળી બેન?
બેન સામાજિક કાર્યકર્તા શારદાબેન વર્ષોથી મહેનત કરતા હતા અને બહેનોને મળ્યા પછી પણ લાગ્યું કે બહેનો પોતે પણ ઉત્સાહી છે કે પોતાના જે વાડિયા ગામ જે માટે ત્યાં અત્યારે આપણે કહી શકીએ કુખ્યાત છે કે જ્યાં એના માટે જે દેહ વ્યાપારમાં કે બીજા મુદ્દે ત્યાં અત્યારે જે સમસ્યાઓ છે, તો એ સંદર્ભે બહેનો પણ પોતે એમાંથી બહાર આવવા માંગે છે. તો એ જાણ્યા પછી, એમને મળ્યા પછી સમજાયું કે પોતે એમાંથી બહાર આવીને આર્થિક રીતે પગનિર્ભર થઈ અને આગળ મહેનત કરી પોતાનો વ્યવસાય છોડી સારા વ્યવસાયમાં આગળ વધવા માંગે છે. તો બહેનો ખુદ પોતે એક ઇન્સ્પિરેશન હતી કે એ લોકો કરવા માગતા હતા, એટલે અમે અને જિલ્લા વહીવટીતંત્ર, તાલુકા વહીવટીતંત્રએ એમને સપોર્ટ પૂરો પાડ્યો છે.